Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું આમલીની ચટણીની રેસીપી અને આ આમલીની ચટણી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. આ ચટણીમાં આપણે ગોળ નાખીને આ ચટણી બનાવીશું, તો તેને તમે ભજીયા સાથે, પાતરા સાથે કે ભેળમાં નાખીને પણ ખાઈ શકો તેવી એકદમ ટેસ્ટી આ ચટણી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા આંબલી લીધી છે અને ગોળ લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એક ગ્લાસ પાણી એડ કરીશું. તો અહીંયા મેં આંબલી લીધેલી છે તે એડ કરીશું. તેમાંથી મેં આંબલિયા છે તે કાઢી લીધા છે અને તેનાથી વધારે આપણે ગોળ એડ કરવાનો છે, આંબલીથી વધારે, એટલે જે ખટાશ છે તે મેન્ટેન થઈ જાય. અને હવે તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું, ઓન કરીશું અને પાણી જે છે તેને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું આંબલીનું પાણી જે છે તે ઉકળી ગયું છે. તો ગેસ ઓફ કરી હવે તેને ઠંડુ થવા દઈશું. તો હવે આપણી જે આંબલીનું પાણી છે તે ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. તો આ રીતના એક બીજું બાઉલ લેશું અને તેમાં ગળણી કે કોઈ પણ ઝારો જે હોય તે મૂકીશું અને આ રીતના આપણે ચટણીને ગાળી લેવાની છે, જેથી કરીને આંબલીનો કોઈ પણ જાડો ભાગ કે રગ જેવું હોય તે બધું ઉપર રહી જાય. તો તમે જોઈ શકો છો કે આંબલીનો ઉપરનો ભાગ છે તે ઉપર રહી ગયો છે. તો આ રીતના તેને રસ જે છે તે પ્રેસ કરી નીચે જવા દઈશું.
અને જે આ ભાગ છે તે આપણે એક તપેલીમાં નાખી દઈશું. તો એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું. આ બધું જ મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી આમલીની જે ચટણી છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો તેને હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી આમલીની ચટણી જે છે તે એકદમ સરસ બનીને રેડી. તો તેને તમે પાતરા સાથે, ભજીયા સાથે કે તમે ભેળમાં પણ નાખીને ખાઈ શકો. એકદમ ટેસ્ટી એવી આ ચટણી બની છે. ગોળ અને આમલીની ચટણી છે, તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye bye.